નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે ખાસ આપણે તમે વિડીયોમાં જોઈ શકો છો, બીજી ઓફર છે ને ફક્ત બે દિવસ માટે, ફક્ત બે દિવસ માટે સોળ તારીખ ને સત્તર તારીખ ખાસ ઓફર છે. ખાલી બત્રીસ રૂપિયા કેરેટનો ભાવ, ખાલી બત્રીસ રૂપિયા કેરેટનો ભાવ ને સો ટકા રિયલ હીરા, સો ટકા રિયલ હીરાની ગેરંટી. ને જે ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માગતા હોય એની માટે ઉત્તમ તક છે આ. ને બીજું કે રિઝનેબલ ભાવ, રિયલ હીરા સિંગલ ડબલ બંને બની શકશે. સાઇઝની વાત કરીએ તો નેવું આજુબાજુની સાઇઝ છે, સો ટકા રિયલ હીરા છે ને પાણી શેડ શેડ એવો કલર છે, ખાસ તમે જોઈ શકો છો. ને ક્લીન પેરોટીવાળા હીરા પણ નીકળશે. ખાલી બત્રીસ રૂપિયામાં ક્લીન પેરોટીવાળા હીરા નીકળશે અને જીરમ કસરવાળા આવશે. એટલે ખાસ માર્કેટ કરતાં રિઝનેબલ ભાવ, માર્કેટની અંદર જે ભાવ ને એની કરતાં રિઝનેબલ ભાવમાં હીરા ને ઓછામાં ઓછી સો કેરેટ મળશે, એનાથી નીચે નહીં મળે. ઓછામાં ઓછી સો કેરેટ મળશે અને ફક્ત બે દિવસ માટે. એટલે ખાસ તમે વીડિયો બે વખત જોજો. સો એ સો ટકા તમારા કામનું થતા હોય તો મને વોટ્સઅપ ઉપર જે સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો અને ઓનલાઈન પેમેન્ટ કરશો ને એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને આંગળીયા ધારા મળી શકશે. એટલે આ રીતની રફ છે, સો એ સો ટકા સારી રફ છે. અને બીજું કે માર્કેટની અંદર જે વેચાતું હોય ને એના ભાવ આસમાને હોય, જ્યારે જેનો જે વસ્તુ ઓછી વેચાય વેચાતી હોય ને એ રફ તમને સસ્તી મળે. ને આનો ભાવ જ્યારે માર્કેટની અંદર માલ વેચાશે ને ત્યારે આ બધું દોઢસો અને બસો રૂપિયા ભાવ કેરેટે વેચાશે. એટલે ખાસ લેવા માટે ઉત્તમ તક ગણાય આ. એટલે ખાસ તમે વીડિયો જોઈ શકો છો, સો ટકા રિયલ રફ છે. એટલે રિયલ જે રફ છે ને એ લોંગ ટાઈમ વધુ થઈને આવવાના છે પૈસા, હોનું એ હોનું જ રહેવાનું છે. એટલે ખાસ તમે જોઈ શકો છો, આ રીતની રફ છે, નેવું આજુબાજુની સાઇઝ છે, સિંગલ ડબલ બંને બની શકશે. ને હીરાની ક્લીન પેરોટીવાળા મિક્સમાં આવશે, નકર બત્રીસ રૂપિયામાં પેરોટીવાળા હીરા આવે નહીં, પણ આની અંદરથી ક્લીન પેરોટીવાળા હીરા નીકળશે. ક્રાપ છે, ગોળી છે, બે મિક્સમાં છે. એની અંદર ક્રાપય છે, ગોળી છે, બે મિક્સમાં છે. વજનની ટકાવારી પણ સારી આવશે. ફોરપી બનાવશું એમાં ગોળવટ ટાઈપનો હીરો છે એટલે વજનની ટકાવારી પણ સારી આવશે. એટલે આ રીતની રફ છે. તમારે જો કામની થતી હોય તો ખાસ મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો અને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે બીજાને પણ વીડિયો ઉપયોગમાં આવે. જે ગૃહ ઉદ્યોગ કરવા માગતા હોય એની માટે બેસ્ટ વીડિયો છે આ. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.